જય મોગલ જય મણિધાર જય વરવાળી જય કબરા બસ આ તેરેસ છે અને જો કે દિવસ માટે આલશે વિશ્વાસ છે પણ વધઘટ નો કરશો કારણ કે શ્રાદ્ધ ઘટે સારું નવરતું વધે સારું બાકી વધઘટ નો કરશો અને આ બીજા એના નામ ના ધોકા નો રાખ્યો ધોકા ખાઈ ખાઈ દેશને ધોકાવી નાખ્યો છે એટલે દિવસ માટે હાલજો ધોકા હોય માનશો ને નહીં કારણ કે આ ધોકા એક ધંધો થઈ ગયો છે ધોકા ધંધા ધોકો ક્યાં ને કહેવાય ગુનેગાર ને જે વિફેર એને ધોકો કહેવાય ઓ વીર ને ધોકો પીર એટલે આ ધોકા તમે દઈ દે આના દેશને દેશ ધોકાવી નાખ્યા છે બોલ સકન છે દીવો છે બરોબર છે એટલે એમ આપણું જે સંસ્કૃતિ છે આદિ અનાદિ સનાતન ધર્મ નું એ પ્રમાણે હાલવાનું છે એટલે ભાઈ

જે કિંમત છે ને તો એ જે ડ્રેસ પહેરતા છે પોશાક એની કેટલી કિંમત હશે કારણ કે એમાં અવતાર લેવા પડે બીજી વાત આજે તમે નવ દિવસ આ આખા ડ્રેસ પહેરો છો દેશ વિદેશમાં તમારું નામ ગુજે છે તો તમને હિન્તે નું પાત્ર મળ્યો આવા ડ્રેસ પહેરો તો જગત ભૂલે નહીં પણ કઈ વાંધો નહીં નાથમાવડા કાઢી નો મોટો મને વાંધો નથી પણ ચાતર ચોક છે હજી છે ગામડામાં હવે સ્ટેજ છે સ્ટેજ માટે કોઈ નાચવાનું સ્ટેજ નથી વ્યાસપીઠ છે નવ દુર્ગાનું છે એ માનો ખોળો છે એમાં ડાન્સ નો કરવા ડાન્સ કરે ને હેઠા ઉતારી મૂકજો તમને શરમ આવે મને કહેજો એમ જે દીકરીઓ ભારત ની રમતી હોય પાંચ વર્ષથી થી માંડી વીસ અઢાર ઓગણી ની મોટી પણ મર્યાદા થી બેટા રમજો અને કોઈ ડાન્સ કરવાની વસ્તુ નથી દાસ નો હોવો જોઈએ આ દાસ એક ધંધો થઈ ગયો છે પણ મને ત્યાં સુધી તમે દેશી પરંપરા રાખજો ગરબા રાહડા આ ઉત્તમ ઉત્તમ છે કારણ શબ્દ ભ્રમ છે પણ ઓલા હાથી ડાયકા ભેળા કરીને કાય ને આવવાનો જો છો એને શું બોલે ઈ ખબર નથી કાઈ વાંધો ને પણ મને એટલો ઘર માં ધૂપ કરજો ભાઈ આ બાજુ તમે હાલો મને ડિસ્ટર્બ થાય બોલવામાં પછી એ રટાડો ભાઈ આ મને ત્યાં સુધી ઘર માં તમે ધૂપ કરો કારણ ધૂપ માં તેત્રી કોટી નો વાસ છે ધૂપ એવો કરો ગુગળ ઘી નો ગુગળ ગાય ઘી જેથી તમારા ઘરની ની માલ પર તમારો પરિવાર નિરોગી રહે તમારા ઘરની ની વિઘન આવરણ દૂર થાય આ વાહડા નહીં વાહડા ઘર બહાર આ જરી સમજો એક બાપુનો નો મોગલ ધામ થી આદેશ છે બીજી વાત જ્યાં ધૂપ ત્યાં રૂપ જ્યાં દેવ

પણ હવે મમ્મી મમ્મી ડેડો હવે તમારું નામ નથી બોલે છે નાથમાવડા દેશ પકડી ગયો છે આ ન કરવાના થાય મૂળ આ સિરિયલો સિરિયલો જોવાની જોવાય આ નાથમાવડા વગર ની નો જોશો અડધા અડધા લુકડા પહેરી સડીયું પહેરીને જે આવે છે ને આવી નો જોશો આપડો સમાજ પકડવા માંડ્યો છે

જેને લેવાનો વેત નો હોય ગ્રાહક પહેલા દુકાને પછી કે આ લુગડા આ ભાવ આનો ભાવ કે આ ટૂંકા આપો એ સસ્તા મળે સમજો ભલે પહેરો એનો વાંધો તમારા ઘરે પહેરો ટૂંકા લુગડા પહેરો આ કેટલું ખરાબ છે અને હું કોઈ સુધારણ સુધરશો નહીં પણ હજી પહેરો આખા પહેરો દીકરીઓ આવે છે મોગલ આપણે રાજી થાય છે કે આ ભવાની છે દેશની બીજી વાત કે

છે દેશી ભાઈ પાના માર પાણી રેડો કોઈ તો ખૂણો ન થાય એમ આ બનાવ બને છે રોજ આવે મને હમણાં કેસ આવ્યો હતો પંદર દિવસ પેલા

અને હાથા ભુવાને તો એને સન્માન કરું છું વંદનીય છે મેં કીધું બેટા જો એ ઘીનીઓ બાળી ગયો હોય અગ્નિ ખૂણામાં કોથળામાં હોય તો તને કહેને આખા ઘરને કીધું ધ્યાનનો ફુવારો મારી અને હું રાખીએ નેરે ચીન કાઢીને મીઓ દાઈ ગયો એટલે આ બધી અંધશ્રદ્ધા છે તું ક્યાંય જાતી નહીં આ કાંઈ કરતા છે નહીં તું કોઈની વાતમાં આવતી નહીં કે બાપુ કાંઈ વાંધો નહીં આવું હવે સમજો તમે આ આ કાન ખોલીને આ ભણેલા આવો પછી કોકે બાઈક કીધું બાપુ કીધા રાખે કે બાપુ દેશી માણા છે કે બાપુ નું ન મનાય કે હોવા હાતા છે કે વાત એ હતી છે ભાઈ પાખંડ કુ જાય હાતા નું કોઈ છે નહીં પછી હુવા કીધું મારે કઈ લેવું નથી પણ હું કઉ એટલી વિધિ કરો શું કીધું વિધિ કરો કે સીની વિધિ કરો કે પંદર તોલા હોનું મૂકો અરે સત્તર તોલા હોનું મૂકો હવા કિલો ચાંદી મૂકો હા ભરજો અઢારે વરાણ અને તમારા જે મકાન છે ને એના બહારનો ખૂણો અંદરનો ન કીધો બહારનો બહારના ખૂણામાં ત્રણ ફૂટનો ખાડો કરો બીજો બરોબર તો હોનું હવા કિલો ચાંદી અને અગિયાર લાખ રૂપિયો કેટલો ઇ કે મૂકી દો અને હું કહું પછી તમારે ખોદવાનું શરૂ કરવાનું અને મને પૂછ્યા વિના નહીં હું તો કંઈ આવીશ જ નહીં આખી આની હાકળ બાંધેલી હતી હાકળમાં તમારે સમજી જવાની છે હાકળ બાંધેલી એટલે એ ખાડો ખોદ્યો ને એમાં બધું ખતર તોલા હોનું મૂક્યું હવા કિલો ચાંદી મૂકી અગિયાર લાખ રૂપિયા મૂકી અને મજૂડું મૂકાયું ત્રાંબા બરોબર એ મૂક દીધું અને ઢાંકી દીધું ને કીધું કે આની માથે આની માથે ત્રણ પાણા રાખી દો ભૂકરવા કયા ભૂકરવા પાણા ત્રણ રાખી દેજો જુઓ તમે આને સ્ટીમ જોવા કમાવાની અને હું કહું પછી તમારે ઘૂકરવા કારણે એક વાર મૂકી દેવાના અને એ જે ધન તમારું ત્રણ ગણું થાય છે કેટલા ગણું પાયાની માલકો ત્રણ ગણું થાય છે કોથળા છે ને એના બદલે તમે કે જેને કહે મોટા કોથળા ફરી આ જો આ આંધશ્રદ્ધાની વાત કરું છું હવે ત્રણ દી રાખ્યું અને પછી ફોન કર્યો ગોવાજી હવે અમે માયા કાર્ડ લઈ કે હા હવે કે જે ડાટું તું ને અહીંયાથી તમે કીધું છે કે આ અહીંયાથી જ તમે કરો જે વીજી મૂકે નીરું બાદ કાઈ ને બધા ખોટા ના ખોટી નહોતું ઓલી હવે શું છોકરાને રમવાની બધી ખોટી નહોતું ઉપર જ એક એક નોટ હાથી માંથી બધાય ખોટા બંધ એક લાખ હવા કિલો ચાંદી તોલા હોનું બધું ઓલા લઈને વિયાઈ ગયાનું ઓલું ખોટું ડાટી દીધું બરાબર પછી કોઈ કીધું કે હવે આ કોઈ કોઈ અંધશ્રદ્ધા કેવી કે હજી આપણે ખોદો

તો તો આ રીતે તો કોઈ નોકરી ધંધે જ ન જાય આ રીતે જ બધા કા આ એક નંબરના ખોટીના નાને જાહેરમાં લઈ આવીને સડી પહેરાવી અને વાહા તોડી નાખવાના હાચા ભુવાનું તો મત આ આવેશ મારી કઈ હાચા ભુવા ભાઈ હું એને સન્માન કરું છું પણ આ એક નંબરના પાખંડી છે આને સડી પહેરાવી અને વાહમાં વાહડા મારવાને ઉભા બજારમાં અને માથે મીઠાના પાણી રેડો જેથી બીજા જોવે તો આવું કાર્ય કરો તમારા મોઢામાં માગે બરોબર છે તમને ટકા કરી કામ ના છો કરોડો રૂપિયાના આવા ટકા કરી ગયા તમને કોઈ કે કે તમારા ખેતરમાં વાડીએ તમારા ઉયા માયા માયા છે તો તમે આની વાતમાં નો હતા નજીકના યોદ્ધાને જાણ કરજો પોલીસ ને કહેતો યોદ્ધાને જાણ કરજો અને ગુપ્તતી રીતે કેમેરા ગોઠવી દે કેમેરા એટલે આપણે આપણે એનું કરવાનું આવું કરો એટલેને ગુપ્તચર રીતે ગોઠવા જવાનું એમ થાય કે આ મને વિધિ કરાવી શું કરે છે પકડી અને હવા મારો એને કે જેથી આવા ખોટા ધંધા થતા બંધ થઈ જાય પણ વાંક આપણો છે આપણામાં કોઈ જાગૃતિ છે નહીં જાગૃતિ હોય તો થાય નહીં તો આ જરી સમજો આવી અંધશ્રદ્ધામાં ન જાવ આ એક નંબરના ધંધા લઈને બેઠા છે આ તમારા આ ભણેલ માણા બહુ ધોળા થાય ટકા કઉ છું દેશીભાઈ હું અભણ છું ખબર છે આમ કરીને આમ ફોન કરે તમારા ખાતામાં આલિયા એટલા નાખ્યા છે નાખે બરાબર પછી એમ કરી અને પછી બોલો જો વધારે નાખો એટલે કોઈ કઈ હું બાય માણસ આજની વાતમાં આવી જાય હોય જાય સમજી ગયા ને તમે ઓલી કે છે ને લક્ષ્મી કે હું વહુ થઈને આવી છો એ કે તો રાખવી છે કે દીકરી થાય તો નથી જોતી એક જાણો કે તું કોણ છો હું અસુરી છું આ માણસ માં ચે છું અસુરી છે તો કે મન વર કે હાલ કે આમાં હાથ નાખ સિલા બે કીધું હાથ નાખી લઈ લે એ હાથ નાખ છો અને સલા બે ભેળી થઈ ગઈ ભેળી થઈ ગઈ એટલે કીધું કે ભાઈ કા આમ કેમ કર્યું કે હું અસુરી છું તને ખબર છે ને તારી પાસે હોય મૂક્યા માં કે મારી પાસે કાંઈ નથી પણ કઈ સમજન છે તો કે એ મૂક્યું એટલે આપે કહેવો છે ગાઠનું ગોપીચંદ નહીં ગયો આ આ ખોટું નથી આ લાઈટ કેમ બંધ થઈ ગઈ આ આ વસ્તુ છે તો એક બાપુનો આદેશ છે આવી અંધશ્રદ્ધામાં નો જાયશો બીજી વાત હજી હાલે છે ને એટલે આવી અંધશ્રદ્ધામાં નો જાયશો નવરતા આવે છે બને એટલે બે દીકરી ભાણે કોઈને આપજો પણ કોઈ અંધશ્રદ્ધામાં ક્યાંય જાતા નહીં આ એક જાતની સ્કીમ ઉસાવે ક્યાંક નીકળશે ફતવા તમારી વાડીએ આ છે ને તમારા શેઠામાં આ છે ને તમારો જૂનો લીમડો એની એથે આજ કાઈ નેફો નથી માયા હોય ને તમને હુતાન જગાડે સમજી લ્યો અને અહરકા નહીં કોઈ તમે જમીન લ્યો તો પાયા ખોદો કોઈ બીજું કાંઈ કરો ને તો આપોઆપ નીકળે સમજી ગયા ને પણ આ એક ધંધા થઈ ગયા છે એમ કાંઈ મળતું નથી ભાગ સિવાય મહેનત કરો તો મળે એક મને બહુ મજા આવે છે દરબાર બહુ ત્યાર હતા દરબાર

આ હું રાધાશ્રી ની વાત કરું છું એટલે દરબાર જેલ માં ગયા એટલે દરબારે જેઠ મહિનો બેઠો દસ પંદર થી ગયા અને ખુલ્લા કાગળ આવતા ખુલ્લા ટપાલ આવતી ખુલી પોસ્ટ કાર્ડ એને કહેવામાં આવતા એટલે પીળા કલર ના આવતા એવા એમાં લખી દીધું કારણ કે અહીંયા લખે ને જેલની અંદરથી એટલે જેલર ના હાથમાં માં જાય જેલર સિક્કો મારે ચેક કરી પછી જવા દે એ છીકો માર્યો જ્યારે રમાઈશ્યું એમાં દરબારે લખ્યું તું ભાઈને ભલામણ કરી નાના ભાઈને કે નાના ભાઈ કે જે આપણી ફલાણે ફલાણી જગ્યાએ જે જમીન છે આજે વીસ વર્ષથી નાડા બાવળ ઊભા છે એ જમીન કોઈને ખેડવા દેતા નહીં એમાં એક પણ બાવળ કાઢવા દેતા નહીં કારણ કે જે મિલકત છે બધી એમાં જ મેં રાખી છે સમજો તમામ બુદ્ધિ એટલે એટલે જેલરનું મન બગડ્યું જેલરે કુયા દાણ કરી બધા કે ભાઈ આ દરબાર જે ખુલકેશમાં આવ્યા છે એની માયા એનું જૂનું ખેતર છે ખેતરના નામ એમાં માયા છે એ વખતે કા જીસીબી નતા થાય માણા લગાડ્યા પાંચસોક માણા ખોદવા બાવળકા ફરતી વાર ખોદી નાખી ત્રણ ત્રણ ફૂટ જમીન પર કાંઈ નીકળ્યું નહીં એટલે ત્યાં ઘરેથી ટપાલ આવી કે મોટા ભાઈ ને માલમ થાય કે આપણા ખેતરમાં કઈ નીકળ્યું નથી હવે કમ્પ્લીટ થઈ ગયું છે ત્રણ ત્રણ ફૂટ ખોદી નાખી પેલો વરસાદ થાય એટલે બાદરો વાવી દેજો વિચાર કરો આ બુદ્ધિ બેઠા બેઠા જમીન પોતાની ખેડાવ નાખી અને બુદ્ધિશાળી કહેવાય સમજી ગયા ને તમે એટલે દરેક સમજો આ વસ્તુ છે બુદ્ધિ કોઈ લીધી દીધી નથી આવતી આ વસ્તુ છે એમ બુદ્ધિનો ઉપયોગ કરવાનો તે કઈ કરાય વિચાર કરો ધ્યાનમાં બેઠા બેઠા જમીન ખેડાવી નાખીએ અને હૈરફ કહેવાય એટલે આ વસ્તુ છે તો જરી સમજો પણ આ સોશિયલ મીડિયામાં માણાના મગજ માનસિક થઈ ગયા છે મોબાઈલ ધામે આવે ને પગે લાગવાની ખબર નથી પડતી આમ મોબાઈલ હોય આવ ખોટે ખોટો કઈ રેવા નથી દીધું કારણ કે માનસિક કોઈ પણ દેવસ્થાને જાઓ જોવો શું છે હકીકત શું થયું છે હજારો માણસ જમે છે આ બાપુ ભાઈ રોજ 10 લાખ રૂપિયા ઉપર આવે છે રોજનો નો કોક મે રૂપિયા લઈને આપી છે કાયમ માટે કોક આપે અને આય ચાન માગે અને માગણી કે કહેવાય આ કેટલાય આવે છે કેટલા દિવસ સુધી જાય છે પણ આ ધામ સંઘર્ષ નું નથી આ ધામ માં જે દઈ જાય છે ને ખવર છે સમજી લેજો અને હે તો નો સોખો આવે ને તો દઈ દે છે દઈ પાછો હામે બીજું લઈ છે અમે જોવે ને એકલો સોખો કેમ ખવરાવો અમારે એકલું તેલ આવે કેને ખબર આવું એટલે આમાં નામાં સમરસ કરવાનું ધામ જ નથી કારણ કે આ મા મોગલ છે એમ આ વસ્તુ જેવી ગમતો અહીંયા રોજ દવા લાખ આવે છે બાપુ ભાઈ રૂપિયો આ નોકરા ધંધો કહેવાય લેતા નથી ને એટલે જાહેરમાં માં બોલી છે સમજી ગયા તમે લેતા મુબારક બોલે લેતા રહીએ દહડતા રહીએ પણ પાંચ કરોડના ના દસ કરોડ ના પંદર કરોડના ના કરોડના કરોડ પાંચસો કરોડ હજાર હજાર કરોડના મારા દીકરા ટાટા પાણા કરીને ખડકીને છે તો એકવીસમી સદી હવે તો સમજો કેટલી દીકરીઓના લગ્ન થાય કેટલી દીકરીના ફીના પૈસા આપે કેટલી દીકરીઓની જિંદગી સુધરી જાય કેટલી દીકરીઓને જયારે કહેવાય શિક્ષણમાં કામ આવે રૂપિયો દવાખાનામાં ઉપયોગ આવે અનાથમાં રૂપિયો કામ આવે તળાવ ઉડા કરવામાં આવે કોઈ ગાયું ને આવે ને એ નહીં કરી કિલો કિલો હોના તબીઓ મન વાંધો તો કાન શું ક્યાં જવું જ નહીં હોનું માતાજીને એક કિલો સડાયેલું માને ક્યાં આવું છે અપમાન કરો તમે આનું અપમાન કરીશ દેવસ્થાનનું આપણે માને હું સમાજ છે એ માનું ઘરાણું છે સમાજ છે માની ધન દોલત છે બરોબર છે અમને જો આ લુકડા તૂટી જાય તમારા જેવા કોઈ આવે દીકરા તો પહેરે છે પહેરતા હોય એ પહેરાય પણ એને વેસાય નહીં વેસો ને કાંઈ ન રોવા દેવાય એમ મને વાંધો નહીં લેતા રહ્યો વેચતા રહ્યો ને કરો મને કાંઈ વાંધો નથી પણ મંદિર માથે બેઠા પછી થડો હોય મંદિર હોય કે કોઈ પણ હોય આ ન કરાય આ બહુ પાપ છે લેતા ને મુબારક છે લેતા રહેજો હો ભાઈ પણ હાથ ઉગ્યો થોડા માથે બે ને અહીંયા રાજકારણ ન આવવું જોઈએ રાજનીતિ જોવી જોઈએ હું કોઈ રાજકારણને માનતો નથી તમને ખબર છે પણ મારા શબ્દ બધા ક્રાંતિકારી છે એમ હર ભજવું હક બોલવું ધનો માતા વલી વલ ઇન અને ઉતરે ની આ એક મારો સૂત્ર છે બીજી કે અહીંયા બાપુ પાસે અઢારે વરણ આવે છો અઢારું કાયમ માટે કોનું અઢારે વરણમાં સમય હોય તો દાવું છું કેમ હોય તો વાર કહેવાર આવો હોય તો હું નથી જતો બાકી હું અઢારે વરણમાં જાવ છું અઢારે વરણમાં ગ્રહણ કરું છું આ મોધ આવે તો કોઈક લાવે બેટા મારે ચા પીવી છે દૂધ પીવી છે કે મને મગ મગ બાફીને દે હું ગ્રહણ કરું છું આવી જો વાતના કોક પગેડા ઠોકતા ને તો બંધ થઈ જાય જો કારણ કોઈ બી કોઈની વાતમાં ના હોય સાહેબ બાપુભાઈ રૂબરૂ આવતા રહેજો બાપુભાઈ કોઈ આભડશે ને ભાઈ તમારી માનસિકતા છે ને બોલો છે એ મોટી અપડી છે તમારા માટે બાપુને ને અઢારે વરણ એક છે તો આ એક બાપુનો આદેશ છે કોઈ લોભામણી લાલચમાં માં આવવું નહીં કોઈની વાતમાં જ આવું નહીં અને ભૂવા ભરાડીથી સાવધાન રહેજો આ હું ધૂણું જ છું જો હું પહેલા ધૂણતો તો બંધ થઈ ગયો આ શક્તિ છે આ લાઈટ છે ને શક્તિ છે શેડો કાઢો એટલે લાઈટ વહી ગઈ શક્તિ મારા ભાઈ શક્તિ છે તો આ પડકારા કરું છું ને પણ હમણે મને અશક્તિ આવે જાય ડોક્ટર કે બાપુ તમારા માટલો સડાવ જશે દાળ જોઈને છોડાવે શક્તિ દવા અને તુવા બેય રાખો ઓય તમને કે તમને કાઈ નેફો નડતું ન કર્મ નડે છે કર્મ કરો કર્મ ને આધીન છે ગીતા કે છે ગય અર્જુન કર્મ કર સમજો મારું કદ માં ભરત અલગ આલે છે કરણ હંદાજી મોટો દીકરો માં કુંતાનો કુવારા માં ગયો તો હસ્તિનાપુર ગયાતા તે દિલ્હી નક કેતો હસ્તિનાપુર કે હે ભુરજ તારા જેવો એક દીકરો થઈ જાય ડાઉખંડ માં નામ રાખે રાખ્યું ને પણ એ કરણે અન્ન કેનું ખાધું કોર્યું દુર્યો ધન ખાધું ને કરણ બધું જાણતો હતો બીજુ સ્તર માનો નાનો ભાઈ છે જગત એને ધર્મ તરીકે ઓળખે છે નકુર સહદેવ નું શિશુ નતા જાણતા બધું જાણતા હતા પણ આ વચન બંધ હતા પૂછે તો જવાબ દેતા એટલે આપણે કહીશું બરોબર ભલે કહેતા રહ્યો પાંચ પાંડવ છઠ્ઠા નારાયણ ભલે તમે કહો પણ મારા માટે નહીં મારા માટે છ ભાઈઓ છે અને હાથમાં નારાયણ છે સમજી જાન ને પાંચ પાંડવ નહીં છ પાંડવ અને હાથમાં નારાયણ અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ અંદાજથી મોટા દીકરા કરણ પણ એને એક જ ખાલી દુર્યોધનનું અન્ન જ ખાધું વાત સાચી છે ભાઈ એક કાંટો કાઢ્યો હોય ને તો માણા ગણ નથી ભૂલતું પણ જેનું અન્ન ખાધું હોય અને જો એના ભાણામાં થૂકીને તો મોગલ કોઈ પેઠી આપણી આગળ નથી વધવા દેતી નાશ કરી નાખે છે અન્ન ખાધું હોય ને એનું કોઈ ખરાબ ન કરાય અને જેનું અન્ન ખાધું છે ખરાબ કર્યું છે ને એનો દીકરીઓ જીવો નથી રહ્યો તમે વિચાર તો કરો કે જે ઘર રહેતો એ ઘર કુડી નજર કરે એ માળા નહીં તમે તો હા કોઈ પણ અન્ન ખાવ ને તો એનું પૂરું ન કરશો અરે પાણી પીધું હોય તો માળા એનું પૂરું નથી કરતો અને ઇન્સાન કહેવામાં આવે જે ઘરનું તમે ખાવ અન્ન

ત્યારબાદ જો કાંઈ નહીં એ પેઢી ઉપડી જાય છે મને તમને પાત્ર મળ્યું હિતે રહેશે હારું જીવો દુનિયા ભૂલશે નહીં પણ કોઈને ગેરમાર્ગે નો સડાવો કોઈને હાથથી સલાહ દો અને બીજી વાત નવલા નવરતા આવે દીકરી ઉપરનો વિરોધ નથી કરતો પણ આખા લુકડા પહેરજો બીજી વાત બને તે ગરબી શેરીએ અને ગલીએ રાખો ચોકમાં રાખો ચાતર ચોક છે ભલે રૂપિયા દઈને રમવા જવું માનો આ ધંધો છે ધંધો સમજી ગયા ને એટલે ભલે મને વાંધો નહીં રમો તમે

હજી જરીક નોખું કરજો મુશાળા એટલે બોલે અને કામ કરીને બતાવે ને એને મુશાળા કહેવાય ભલે મુશ્યુ નો હોય પણ બોલે એટલે એને એમ કે કીધું કે મૂછે તા દીધો કહેવાય ઘણા ને મુશ્યુ નથી નહીં મોટી આવડી આવડી હોય પાટા ને પૂછડા દેવી બોલી ને બીજી બોલો તો કોઈ મુશ્યુ ન કહેવાય ને ખડ કહેવાય પણ મુશ ન હોય અને કદાચ એમ કે હું બેઠો તારું કામ થઈ જશે જા ભલામાણા તે સમજી લેજો એને મૂછે તા દીધો કહેવાય એટલે જરીક નોખું પાડીજો

ક્યાં જાય વી વી વીઘા વસીને પરણ્યા હોય બંગલા ગાડી ગીર મૂકીને પરણ્યા હોય એમાં જરી કે એટલે પછી વહી જાય હા હરે રીહામણે હા હરે છે આવું રવા દો બેટા આ બહુ પાપ છે ધણી તમારો ઈશ્વર છે એનું માનો તરીકે ભલે બધા હરખાય ન હોય ધણી પણ કોઈને દુખી ન કરો ધણીને તમારા પતિ છે એને તુકારો સમજતી હોય માણા ન દે દિયો તો મને કાંઈ વાંધો નથી પણ જરીક સમજો એ બાપુનો આદેશ છે પતિ દેવ અગ્નિદેવ સ્વાહા એ પતિ પત્ની છે પિતૃદેવ ભવાહ પણ આ કાંઈ રવા નથી દીધું મૂળ સોશિયલ મીડિયા તેનું બેનું સામે ચાલા પછી એટલે આ વસ્તુ જોવો આ જેવી સમજો તમે હું કોઈ સલાહ દેવા નથી પેટ્રોલ ન લ્યો તો મને કાંઈ જરૂર નથી હજારમાં એક લે તો બસ છે પણ આ ફરજ અમારી છે અને બાપુ અઢારે વરણને લઈને કાયમ માટે બોલું છું આ કોઈ ભેદભાવ નથી પક્ષપાત નથી ઊંચ નીતિ નથી મર્યાદા બરાબર પણ આ ભરશેટ શબ્દ મારી પાસે જો બોલવું હોય તો અહીંયા ન આવશો ભાઈ કારણ કે તમારા બોલવાની મને આ લાગે બાપુને અઢારે વરણ એક છે એમ આ મોગલ ધામ છે આ વસ્તુ એક જ કારણ કે હાથું કઈ તમને માનતા નથી તમને તો કહો કોઈક ટકા કરી જાય કોઈક શીશામ ઉતારે કોઈક ભૂસ મારે બીજી વાત કોઈ તમને કે તો તું હાથો હોય તો આ તાવડામાં હાથ નાખ તો હું જાહેર કરું છું લાઈવ દ્વારા તમારે કહેવાનું પહેલા તું નાખ પછી હું નાખું અને એને એમ કહેવાનું તમને એમ કે તું હાથ હોય હાથ નાખ તો તમારે એમ કેવું કે ભાઈ અમને તારી માં શંકા તું ખોટો તું પહેલા હાથ નાખ સમજી ગયા તમે અને કદાચ જો આવી બેલજબરી કરે તો તાવડો લઈને ને એની માં ઠોકવાનો ઉલાળે આ બધી અંધશ્રદ્ધા છે અંધશ્રદ્ધા દૂર જાવ આ બધા કેમિકલ છે અહીંયા હતી કેમિકલ લગાડી અને હાથમાં જ નાખતા દુનિયાને દેખાડવા સમજી લેજો આ બધા ફેમસિયા છે ખાચા ભુવા દુનિયાને દેખાડે ને કે અમારે નજર સામે આમ ઉતારતા હોય હું પણ એ ના પાડી ફોટા ની કઈ ફોટો ન ઉતારી આ ભુવા હાચા આવે છે માના મને સન્માન કરું છું અને એને હું માના યજ્ઞમાં માં પણ હું છું હાચા છે ભુવા આજની તારીખ માં નથી એમ નહીં પણ એને હું તમે ભૂલી ગયા છે હા તું કે છે તમે માનતા નથી તમને જોવે કહ્યું ઓલા લેટેશિયા તમને ટકા કરે તમને સીઝા મુકારી બુશ મારે જો કે બરોબર છે પણ કોઈ તમને લોભામણી લાલચ દે કે તમારું આ આવ્યું છે આ આવ્યું છે આ કાંઈ નથી આ ધંધો છે કમાવાનો અને તમારું ઘર અને તમારું ખાતું છે બધું ધોળું થઈ જાય છે કદાચ એમ કે તમારા ઘરમાં માયાશ કે હા માયા છે કઈ ભાઈ પછી એને એમ કે બેટા તું જે ધંધો કરો ને એ એના અમે ગુરુ છે એટલે એ વાત પૂરી થઈ જાય સમજી ગયા ને પણ અજાણા માણસને ઘરે નો આવવા દેશો અજાણા માણસ સાવધાન બેન લાવતો પાણી બેન મને ચા પાવ નહીં તેને કહ્યું ભાઈ હોટલ જાય પી લે દાવ રૂપિયા પાંચ રૂપિયા પણ અજાણા માણસથી સાવધાન રહેજો ને તમારા ઘર લૂંટાઈ જાય છે મારી પાસે કેસ આવે છે ધ્યાન રાખો આ કેક તો આપણા ઉપર બોલવા ઉપર ઘર લૂંટાય છે એમ કોઈ દી નો કહું આમ ઘરે એકલા છે કે ભાઈ દવા દાડા છે વિયો ને તારો વાહો તોડી નાખશું આવી રીતે ઘર લૂંટી લે માગવા આવીને ઘર લૂંટી લે છે પાણી માગીને ઘર લૂંટી લે છે કે તો ભાઈ તમારા મીટર બહુ ફરે છે અમે એ છે કે નહીં ભલે ફરતું હોય કે ફરવા દે તો અત્યારે વિયોધા કહીએ સમજી લે ને ઘર કોઈ સલામતી નહીં રે સમજાવી અને હકીકત છે એના હાથ આપણે બધા બાંધી દીધા એના હાથ છૂટા કરી દો તો આવી ગુનાખોરી અટકાઈ જાય છે આવી બનતી હોય છે નહી બને બસ આટલું જાય માગા જાય મનીધાલ જાય વડવાળી જાય વડવાળી જાય કબરા